દ્વારા મામલતદાર સાહેબ તથા પૂર્વ મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવેલ છે, જેમાં ગૌશાળાની મુખ્ય માંગણીઓ છે. સરકારશ્રી તરફથી ત્રીસ રૂપિયા સહાય મળે છે તે બહુ જ સરાહનીય છે, પરંતુ આ મોંઘવારીના હિસાબે ગૌશાળાને ખર્ચો બસો રૂપિયા જેવો થાય છે. તો ગૌશાળા સંચાલકોની માંગણી છે કે સરકારશ્રી તરફથી ત્રીસ રૂપિયાને બદલે સો રૂપિયા જેવી રકમની સહાય ગૌશાળા સંચાલકોને મળે તો ગૌશાળા સંચાલકોને ગૌમાતાનું પોષણ તથા ગૌમાતા રાખવામાં કોઈ મુશ્કેલી ન આવે. અને ગૌશાળા સરકારશ્રી તરફથી અત્યારે હાલ રસ્તે રઝળતા પશુઓ પકડવાની ઝુંબેશ ચાલી રહી છે, તે બહુ સરસ કાર્ય થઈ રહ્યું છે, પણ તેમાંથી પશુઓ જે છે તે ગૌશાળાઓને સોંપવામાં આવે છે, તો બધી ગૌશાળાઓ પાસે અત્યારે શેડ, કમ્પાઉન્ડ હોલ કે ઓફિસ કે જે માણસોના સ્ટાફ ક્વાર્ટરની સગવડતા નથી હોતી, તો તેના માટે પણ સરકારશ્રીને થોડી ઘણી જોગવાઈ કરે તો તે પણ જરૂરિયાત છે. અને અમુક ગૌશાળાને કાયમી જમીનનો પ્રશ્ન છે, તે પણ કાયમી પ્રશ્ન છે, તો જે તે જગ્યાએ ગૌશાળા ચલાવે છે તે જગ્યા ભાડા પટે અથવા કાયમી કરી દે તેવી ગૌશાળા સંચાલકોની માંગણી છે. જય ગૌ માતા.